ક્ષત્રિય સંમેલનમાં કોંગ્રેસ તરફી મતદાન કરી ગેનીબેન ઠાકોરને જીતાડવા કરી હાકલ. ડીસામાં ગુજરાત કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોયલની ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લાનું ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું, જ્યાં ક્ષત્રિય સમાજ દ્વારા ગેનીબેન ઠાકોરનું શ્રીફળ, સાલ અને ચુંદડી આપી મામેરું ભરવામાં આવ્યું. જ્યાં શક્તિસિંહ ગોયલે ભાજપ ઉપર અને પરસોત્તમ રૂપાલા ઉપર આકરા પ્રહાર કરી ક્ષત્રિય અસ્મિતાને જાળવી રાખવા કોંગ્રેસ તરફી મતદાન કરી ગેનીબેન ઠાકોરને જીતાડવા અપીલ કરી. તો આવતીકાલે ડીસાના પ્રધાનમંત્રીમાં સભામાં ક્ષત્રિય સમાજના લોકોએ ન જવા માટે પ્રતિજ્ઞા લીધી હતી. રાજકોટના ભાજપના ઉમેદવારો પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશે કરેલ નિવેદન બાદ સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં ક્ષત્રિય સમાજમાં ભાજપ સામે રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે ગુજરાતમાં ઠેર ઠેર ક્ષત્રિય અસ્મિતા સંમેલનો યોજાઈ રહ્યા છે. ત્યારે આજે ડીસાના ખાનગી પાર્ટી પ્લોટમાં બનાસકાંઠાનું ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું, જ્યાં કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, ઇન્દ્રવદનસિંહ ગોહિલ તેમજ કોંગ્રેસના નેતાઓ તેમજ મોટી સંખ્યામાં બનાસકાંઠા જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ક્ષત્રિય સમાજ દ્વારા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનું શ્રીફળ અને સાલ આપી ચુંદડી ઓઢાડી મામેરું ભરવામાં આવ્યું. જ્યાં કોંગ્રેસના થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે ભાજપના પરસોત્તમ રૂપાલા સામે આક્રોશ વ્યક્ત કરતા કહ્યું હતું કે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં ધાનેરામાં સર્વ સમાજ લડતું હતું અને તેનું નિશાન ઘડો હતો, ત્યારે રૂપાલાએ કહ્યું હતું કે આ ઘડો પાણીયારે ન મૂકતા, સ્મશાનમાં મૂકજો. પણ ધાનેરાના સર્વ સમાજની માતા પહોંચે અને આજે તેમની ગામે ગામ ઠાઠડીઓ મુકાઈ રહી છે. આજે ક્ષત્રિય સમાજે ગેનીબેનનું મામેરું ભર્યું છે, પણ ખરું મામેરું 7 તારીખે ભરવાનું છે.
તન, મન ને ધનથી પોતાના વિસ્તાર સાચવવા માટેનો સંકલ્પ કરવાનો. માત્ર પરસોત્તમ રૂપાલાએ આજે જ્યારે ક્ષત્રિય સમાજની બેન દીકરી માટે જે શબ્દો વાપર્યા છે અને જ્યારે સમગ્ર ભાજપની આ સરકાર એક ક્ષત્રિય સમાજની માંગણી હોય કે રૂપાલાની ટિકિટ બદલો, ત્યારે એમનું અભિમાન એવું હતું કે 5-10 દિવસ આંદોલન થશે, અમે આ સમાજના આગેવાનોને બોલાવી લઈશું ને સમજાવી દઈશું ને ક્યાંક ને ક્યાંક નાના મોટા નિગમ ને ડિરેક્ટર ને ચેરમેનોની લાલચ આપી દઈશું અને પછી આપણા નામના ગીતો ગાવા મળશે. પણ એ ખબર નથી કે આ રૂપાલા આજ સુધી દરેકને હળે કરતા હતા, પહેલી વખત ભરાઈ ગયા છે. આ ધાનેરાની અંદર આવીને જ્યારે સર્વ સમાજ ચૂંટણી લડતો હતો અને એમનું નિશાન હતું ઘડો, ત્યારે પણ કીધું હતું કે આ ઘડો પાણી ના મૂકતા, શમશાનમાં જઈને ફોડવાનો છે. ત્યારે જ આ તો ધાનેરાની સર્વે સમાજની માતા પહોંચી છે, ત્યારે અમે ગામે ગામ અમે ઠાઠડીઓ નીકળી રહી છે.
માત્ર એવું નથી, પરસોત્તમ રૂપાલા એકલા અપમાન નથી કરતા, પણ જ્યારે જ્યારે ચૂંટણી આવે, વિસ્તાર વાઇઝ આ ભાજપના આગેવાનો ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજના આગેવાનોનું જાહેરમાં અપમાન કરતા હોય. 2022ની વિધાનસભાની ચૂંટણીમાં આજ ભાજપના આગેવાનો રાજપૂત સમાજના છોકરાઓને ગંદકી ફેલાવવાની ફેક્ટરી કહેતા હતા. આજ ભાજપના આગેવાનો જાહેરમાં ક્યાંક પાટણ જિલ્લામાં ક્ષત્રિય સમાજના આગેવાનોનું, મોભી આગેવાનોનું અપમાન કર્યું હોય એવા પણ દાખલા છે. 2022ની ચૂંટણીમાં થરાદની અંદર, થરાદ દરબારગઢની અંદર ક્ષત્રિય સમાજના આગેવાનો ભેગા થઈને માથે ક્ષત્રિય સમાજની પાઘડી ભાજપના આગેવાનને પહેરાવી. એ જ ભાજપના આગેવાને થરાદની અંદર એક વર્ષની અંદર થરાદના પોલીસ સ્ટેશનની અંદર સમગ્ર ક્ષત્રિય સમાજના આગેવાનોને જે પાઘડી પહેરાવી હતી એની આબરૂ લેવામાં આવી, એનો જવાબ પણ 7મી તારીખે આપવાનો છે. ક્ષત્રિય સમાજના છોકરાઓ ઉપર ખોટી ખોટી ફરિયાદો કરવામાં આવે ત્યારે આપણે સૌએ વિચારવાનું. હમણાં છેલ્લા 2-4 દિવસથી જ્યારથી ધર્મરથ ફરી રહ્યો છે ત્યારથી, જ્યારથી સંમેલનો થઈ રહ્યા છે ત્યારથી ભાજપના આગેવાનો અને પોલીસના જે ભાજપના ખાલી ખેસ પહેરવાના બાકી છે એવા અધિકારીઓ સમાજના આગેવાનોને બોલાવીને ના પાડે કે સંમેલન ના કરશો, મિટિંગો ના કરશો, વિરોધ ના કરશો, એનો પણ જવાબ આપણે 7મી તારીખે કોંગ્રેસના પંજા પર વોટ આપીને આપવાનો. આ આઝાદીની લડાઈ છે, બનાસકાંઠાને આઝાદ કરવાનો. આ આઝાદીની લડાઈ બનાસની અંદર, બનાસ મેડિકલ કોલેજ હોય, બનાસ ડેરી હોય કે બનાસ બેંકમાં નાના મોટા સમાજોને જે અન્યાય થઈ રહ્યો છે એમાંથી પણ આઝાદી અપાવવા માટેની આ લડાઈ છે. ત્યારે આપ સૌને વિનંતી કરું, ક્યાંક ચૂંટણી આવી છે, ક્યાંક આપણા સમાજના આગેવાનોને કહે છે તમારા દીકરાને ડેરીમાં નોકરી લેવાનો છે, તમારા દીકરાને બેંકમાં નોકરી લેવાનો છે, સમાજના મોભીઓ આવશે, અમે તમારા જામીન છીએ.
ડીસાના ક્ષત્રિય સમાજના અસ્મિતા કાર્યક્રમમાં શક્તિસિંહ ગોહિલના હસ્તે કોંગ્રેસનો ખેસ પહેરી ડીસા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રમેશજી સોલંકી ભાજપમાંથી રાજીનામું આપી કોંગ્રેસમાં જોડાયા હતા. તો વાવ ભાજપના પૂર્વ મહામંત્રી અંબારામ જોશી કોંગ્રેસમાં જોડાયા હતા. જો કે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ક્ષત્રિય સમાજે તેમનું મામેરું ભર્યું તેને લઈ તેમનો આભાર માનતા કહ્યું હતું, જેમ જહલે રાણાગણને ચિઠ્ઠી લખી તેમ હું પણ આપને ચિઠ્ઠી લખી મદદ કરવાનું કહું છું. એક બાજુ સીઆર પાટીલનું નેતૃત્વ છે તો બીજી બાજુ આપણા બાપુ શક્તિસિંહ ગોહિલનું નેતૃત્વ છે. જો ગુજરાતમાં એક સીટ આવશે ને તો શક્તિસિંહ ગોહિલ સંસદમાં કોલર ઊંચો કરીને કહેશે કે હું બનાસકાંઠાની સીટ જીતીને આવ્યો છું. બનાસકાંઠામાં પહેલા એમ કહેતા હતા કે અમે 5 લાખની વધુ લીડથી જીતશું, પણ હવે પાટીલ અને સીએમને બનાસકાંઠામાં આવવું પડે છે. હવે આવતીકાલે બનાસકાંઠાની એક ગરીબ દીકરીને હરાવવા માટે પ્રધાનમંત્રી બોલાવવા પડે એ તમારા માટે ગૌરવની વાત છે. તમે મામેરું ભર્યું છે અને ચુંદડી ઓઢાડી છે, હું તેને આંચ નહીં આવવા દઉં કે દાગ નહીં લાગવા દઉં. હવે તેમની પાસે ખોટું કરવા સિવાય કોઈ વિકલ્પ નથી, એટલે જે બૂથ ઉપર ખોટું કરવાની તેમની પરંપરા રહી છે તો ક્ષત્રિય સમાજ પ્રોટેક્શન આપે. આજે હું ડીસાની ધરતી ઉપરથી ખાતરી આપું છું, આજે તમે મને મદદ કરો છો તો હું તમારા માટે ક્યારે પીછેહટ નહીં કરું. હું ભગવાન અને મા ભવાનીને પ્રાર્થના કરું કે મારા ક્ષત્રિય સમાજને કોઈની નજર ન
બનાસકાંઠા જિલ્લાની જનતાએ એક સૂત્ર આપેલું હતું કે બનાસની બેન ગેનીબેન, એ નારા સાથે સમગ્ર જિલ્લાનો અમે પ્રવાસ કર્યો. ત્યારે આજે સમગ્ર બનાસકાંઠાનો ક્ષત્રિય સમાજ કે જેની પ્રણાલિકા એક જાગીરદાર સમાજ તરીકે જેની પહેચાન છે, ચાહે બ્રાહ્મણ સમાજના જાગીરદાર સમાજ હોય, રાવણા રાજપૂત હોય, ક્ષત્રિય રાજપૂત હોય, અને જેને જાગીરી તરીકે જે લોકોને હક મળેલો હતો, જે સમાજોને હક મળેલો હતો, એવા તમામ સમાજોએ અહીંયા ડીસા મુકામે અમારા આદરણીય ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય શક્તિસિંહજી ગોહિલના અધ્યક્ષસ્થાને સંમેલન ભરીને એક ગરીબ સમાજની દીકરીને, એક ગરીબ પરિવારની દીકરીને ચુંદડી ઓઢાડીને શ્રીફળ હાથમાં આપીને જ્યારે મામેરું ભર્યું છે, ત્યારે સમગ્ર જિલ્લામાં દરેક ગામોની અંદર જ્યારે મેં કેમ્પેન કર્યું, પ્રવાસ કર્યો, ત્યારે મેં મામેરું માગ્યું. એ મામેરું આજે ક્ષત્રિય સમાજે સાથે મળીને, આખા જિલ્લાએ સાથે મળીને એ મામેરાના ભાગરૂપે ચુંદડી ઓઢાડી છે. ત્યારે મેં એમને ખાતરી આપી છે કે હવે મારી જવાબદારી એક ચુંદડી માથા માથે આવે, દીકરીના માથા માથે, અને જાગીરદાર સમાજ, સર્વ સમાજ ભેગો સાથે મળીને આવડી મોટી એક જવાબદારી સોંપે, એ જવાબદારી હું પૂરેપૂરી નિભાવીશ. મા જગદંબા અંબાજીને પણ પ્રાર્થના કરું કે ક્યાંક ક્ષત્રિય સમાજે અને અઢારે આલમ છત્તીસે કોમે એક બનાસની બેન બેન તરીકે જ્યારે સ્વીકાર કર્યો હોય, એ બેન કેવી હોવી જોઈએ એની ભૂમિકા અદા કરવાની, એમનું ઋણ અદા કરવાની મા અંબાજી મને શક્તિ આપે. ક્ષત્રિય સમાજ એ બનાસકાંઠાની અંદર એક સ્વમાનભેર સમાજ છે. ત્યારે 2022માં વિધાનસભામાં ક્ષત્રિય રાજપૂત સમાજે નક્કી કર્યું હતું કે તમે જેને ટિકિટ આપી છે એમાં ક્યાંક ને ક્યાંક અમારો વાંધો છે. એ અહંકારમાં એમને ટિકિટ ના બદલી. 2022માં વાવ વિધાનસભામાં ક્ષત્રિયોએ કરી બતાવ્યું. એનું પુનરાવર્તન બનાસકાંઠા લોકસભાની સીટમાં 7મી તારીખે સમગ્ર ક્ષત્રિય સમાજ અઢારે આલમ 36 કોમને વિનંતી કરીને ક્ષત્રિય સમાજ અને બીજા સમાજો એક બેન દીકરીને આશીર્વાદ આપી અને શક્તિસિંહ ગોહિલજીના હાથ મજબૂત કરશે એવો મને એમના ઉપર 100% ભરોસો છે. આ મીડિયાએ પણ કાયમી કવરેજ લઈને એક બેનને મદદ કરવા માટેના પ્રયત્નો કર્યા છે, એટલે એમનો પણ મારે ખૂબ આભાર વ્યક્ત કરવો. સમગ્ર કેમ્પિયન ઉમેદવાર પાસે કંઈક મેળવવાનું હોય પણ સામેથી મદદ એ આ બનાસકાંઠાની જનતાએ પ્રેમ સ્નેહને લાગણી આપી છે, એની હું ઋણી છું અને એમનું ઋણ અદા કરવા માટેના ભવિષ્યમાં મારા પૂરેપૂરા પ્રયત્નો છે.
અસ્મિતા સંમેલનમાં પહોંચેલા શક્તિસિંહ ગોયલે ક્ષત્રિય સમાજના લોકોને જોઈ કહ્યું હતું કે એ દીવાને ખાસ હે, યહાં દીવાને આમ નહીં, યહાં કમજોર દિલ વાલો કા કોઈ કામ નહીં. ક્ષત્રિય ક્યારે કોમવાદી નથી હોતા, ક્ષત્રિય હંમેશા સિદ્ધાંતવાદી હોય. આ સમાજની બહેનોને હસતા મોઢે જોહર કર્યા છે. આવા ઇતિહાસોને કોઈ એમ કહે કે આ દેશના રાજા મહારાજાઓ અંગ્રેજો સામે નમી ગયા હતા અને રોટી બેટીનો વ્યવહાર કરતા હતા. રાજપૂતે ક્યારે અંગ્રેજો સાથે નમી રોટી બેટીનો વ્યવહાર નથી કર્યો. માણસની ભૂલ થાય ને દિલથી પસ્તાવ કરે તો પાપી પસ્તાવામાં ડૂબકી મારી શકે, પણ રાજકોટના ઉમેદવારે દિલથી માફી ન માંગી. સમાજ પાસે આવવાના બદલે ભાજપના એક નેતાના ઘરે ગયા, ત્યાં મિટિંગ કરીએ કહે છે કે હું કોઈ દિવસ મારા બોલેલા શબ્દ ઉપર માફી નથી માંગતો, પણ પાર્ટી માટે માફી માંગુ છું. તો આ શું માફી કહેવાય? સમાજે કહ્યું જે માણસે અમારી બેન દીકરીને ઠેસ પહોંચાડી છે તેની ટિકિટ રદ કરી તેની પત્ની પુત્રીને આપી દો, પણ ભાજપે એમ ન કર્યું. બનાસકાંઠામાં 2022માં અહીં આવી તેમને માલધારી સમાજ વિશે ખરાબ વાતો કરી, પાટીદાર સમાજ વિશે પણ તે ખરાબ બોલેલા. પાટીદાર આંદોલન સમયે સરકારની વાત કરવાની જવાબદારી હતી, વાત કરવાની પણ એમને વાત ન કરી અને સંઘર્ષ કર્યો તો 14 પાટીદાર દીકરા સહી થયા. ભાજપને ટેવ પડી છે કે આંદોલન થાય તો સંવાદ નહીં, સંઘર્ષ કરવાનો. આ વખતે એ અવળી જગ્યાએ ભરાય છે. હવે નાની નાની ક્લિપ કાઢી કહે છે કે કોંગ્રેસવાળા આમ બોલે છે તેમ બોલે છે. 2 દિવસ પહેલા રાહુલ ગાંધીના નામે ટુકડો ચલાવ્યો, આખો નહીં ભાઈ, નાના નાના રજવાડા હતા અને નાના ઝઘડાઓ થતા હતા. જમીનના ઝઘડા સાથે બહેનોની અસ્મિતાની તુલના ન થાય. જે દિવસે ભાજપના ઉમેદવાર દ્વારા બહેનો પર હલકટ ભાષાનો ઉપયોગ થયો તે દિવસે તમે ચૂપ હતા અને હવે ટક ટક જવાબ આપી રહ્યા છો. કરણી સેનાના શેખવાજી કમલમ સાથે દેખાવ કરવા માટે આવ્યા તો એમની પાઘડી સરકારની સૂચનાથી ટપલી મારીને પાડી, સ્પષ્ટ વિડીયોમાં દેખાય છે. આ એમનો અહંકાર છે. જેની સોનાની નગરી હતી એમનો નહીં ટક્યો. જો કે શક્તિસિંહ ગોયલે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી ઉપર આડકતરી રીતે પ્રહાર કરતા કહ્યું કે અહીં એક નેતાને પોતાને ચૂંટણી લડવી હતી, પણ ગેનીબેનનું નામ આવ્યું તો હટી ગયા. એમના સમાજમાં પણ નેતા પણ હતા. એક પરિવારની બેનને ટિકિટ અપાવી ડેરીનું પદ એમને આપી દો ને, પણ એ નહીં કરે, ત્યાંથી તો એમને માલ ખાવા મળી રહ્યો છે.
તો પ્રધાનમંત્રી ઉપર પ્રહાર કરતા કહ્યું કે કાલે મોટી મોટી વાતો કરવા એક મશીન આવશે, ફેંકશે ગોળા, કહેજો કે પહેલા પણ ગેરંટી આપી હતી, કાલા ધન વાપસ આએગા, આવ્યા, કિસાન કી આય ડબલ કરૂંગા, કઈ થઈ, મહેંગાઈ દૂર કરૂંગા, તો થઈ કઈ દૂર? કૌરવ પાસે તો એક શકુની હતા, તો અહીં બનાસકાંઠામાં એક અને ભાજપમાં ઘણાય શકુનીઓ છે.
હું આજે આ સ્નેહ મિલન સમારંભમાં આવ્યો હતો. આ યુદ્ધ એ કુરુક્ષેત્ર જેવી લડાઈ છે, જ્યાં આગળ કૌરવોનો અહંકાર એવો હતો કે એમણે એક નારી તું નારાયણી કહેવાય એ વસ્તુને ભૂલીને મહિલા સન્માનને ઠેસ પહોંચે એવું કૃત્ય કર્યું અને એ પછી અહંકાર રાખ્યો. ત્યારે સામા પક્ષે વિષ્ટિકારોએ, વિદુરજી હોય કે ભગવાન શ્રી કૃષ્ણએ રસ્તો કાઢીને 5 ગામ માંગ્યા તો એ પણ નહીં આપ્યા. પછી મહાભારત થયું, કુરુક્ષેત્રની લડાઈ થઈ. આજે ગુજરાતમાં પણ આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દેશની માતાઓ, બહેનો, દીકરીઓ માટે બિલકુલ હલકી કક્ષાની ટિપ્પણી થઈ અને એ પછી હા પસ્તાવો વિપુલ જરણું સ્વર્ગથી એ ઉતર્યું, પાપી તેમાં ડૂબકી ગઈ, પુણ્યશાળી બને છે.
સામે નાસ્તાની વ્યવસ્થા કરેલી, દરેક ભાઈઓ નાસ્તો કરીને જુઓ. અલ્પાહારની વ્યવસ્થા છે.
અને એ માટે જે માંગ હતી કોઈ એ જ્ઞાતિ નહીં, રાજા મહારાજાઓમાં બહુ જ બહુધા જ્ઞાતિઓ આવતી હતી. તમામ સમાજોનો એક ભાવ પણ હતો કે ભૂતકાળમાં જે રાજા મહારાજાઓ હતા એમણે એક ઈશ્વરીય ભાવના સાથે કામ કર્યું હતું. એટલે આ સંજોગોમાં બધાની માંગ હતી કે માત્ર ઉમેદવારને ભારતીય જનતા પાર્ટી બદલી નાખે, કારણ કે એમણે માફી પણ અહંકાર બતાવ્યો કે હું ક્યારેય માફી માંગતો નથી, મારા પક્ષને નુકસાન જાય એટલે હું કહું, આ કોઈ માફી ન કહેવાય. બધા જ લોકોની માંગ હતી કે ભાઈ 19 તારીખ સુધીનો સમય છે. તમામ જ્ઞાતિ વર્ગ ધર્મના લોકો જોડાયા હતા, કારણ કે દેશની બહેનો દીકરીઓનું અપમાન હતું. એમ છતાં અહંકાર રાખીને જે કૌરવોએ રાખ્યું હતું એવું જ 5 ગામ પણ ના આપીએ. લોકોએ કહ્યું કે એમને પત્નીને, એમના દીકરીને કોઈ પણ ટિકિટ આપો, પણ આમને હટાવો, કારણ કે આમણે ભૂતકાળમાં પણ આવા કૃત્યો કર્યા છે. લેવા પટેલ સામે પણ એવું જ બોલ્યા, માલધારી સામે પણ આવું જ ખરાબ વર્તન છે, દલિત સમાજ માટે પણ ટિપ્પણી એમની અશોભનીય છે. પણ ભારતીય જનતા પાર્ટીએ અહંકારમાં આ વાત ન માની ત્યારે સમગ્ર ગુજરાતમાં અહંકારથી સાતમા આસમાને પહોંચેલા ભાજપને પાઠ ભણાવવા માટે એક નિર્ધાર થયો છે. એના ભાગરૂપે આજે બનાસકાંઠામાં પણ વિશાળ સંખ્યામાં વિવિધ સમાજના લોકો એકત્રિત થયા હતા. મને આમંત્રિત કર્યો હતો. અમારા ઉમેદવાર ગેનીબેનને પણ અહીં બોલાવીને એક દીકરી તરીકે સ્વીકારીને એમને ચુંદડી ઓઢાડીને સૌએ સમર્થનની ખાતરી આપી છે. એમનો નતમસ્તકે આભાર માનું છું. આખરે લોકો, લોકશાહીમાં લોકો મહાન છે, જનતા જનાર્દન મહાન છે. ભારતીય જનતા પાર્ટીને અહંકાર એવો આવ્યો છે, એમની પાસે 82 અબજ 52 કરોડ ઓફિશિયલ પૈસા દેખાય છે, એટલે એમને હતું કે સમાજોને તોડી નાખીશું, એકબીજાની સામે મૂકી દઈશું, ભાગલા પાડી લઈશું. સલામ કરીશ મારા ગુજરાતની તમામ જ્ઞાતિ વર્ગ ધર્મના ભાઈઓને કે એકતાથી એમણે ક્યાંય જ્ઞાતિ વિગ્રહ નથી થવા દીધો. રાજા મહારાજાઓમાં તો બધી જ્ઞાતિઓ આવતી હતી અને એ સંજોગોમાં સૌની એકતાનું આજે અહીંયા દર્શન થયું, એનો આનંદ છે.
છીએ. આપણે કોઈ પણ નરેન્દ્ર મોદી કે ભાજપની સભામાં નથી જવાનું અને બનાસકાંઠા જિલ્લાનો ક્ષત્રિય સમાજ હાથ ઊંચા કરી શક્તિસિંહ ગોહિલ સાહેબના નેતૃત્વમાં ગેનીબેનને સમર્થન આપે છે. બોલો ભારત માતા કી! કોંગ્રેસ, કોંગ્રેસ! શક્તિસિંહ ગોહિલ, તુમ આગે બઢો! બનાસની બેન, બનાસની બેન!
કે આખા ગુજરાતમાં એક હવા ચાલી છે કે ક્ષત્રિયોનું અપમાન થયું છે. આજે આપ સૌ સ્વયંભૂ પધાર્યા છો. શક્તિસિંહભાઈ, આપને અમને કહેતા આનંદ થાય છે કે કોઈએ ગાડીનું ભાડું નથી લીધું, કોઈએ ડીઝલ નથી લીધું, કોઈએ એક રૂપિયાનો ખર્ચો નથી લીધો અને આજે ખૂણે ખૂણેથી આજ ક્ષત્રિય સમાજ ભેગો થયો છે. આવનાર 7 તારીખે લોકસભાની ચૂંટણીનું મતદાન છે. જેમ આપણે સૌ રાજકોટમાં ભેગા થયા હતા અને આપણે એક અવાજ ઉપર આપણે એક ટિકિટની માંગણી કરી હતી કે એક ઉમેદવારને ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર કાપે, અને આપણને બધાને એવી ઈચ્છા હતી કે આ વાત સ્વીકારે, પણ એમાં કોઈ વાત આપણી રાખી નહીં. એટલે એક વાત તો સમજ છે કે ક્ષત્રિય સમાજની જરૂર નથી, એ લોકોને વ્યક્તિની જરૂર છે. તો એનો વળતો જવાબ આવનાર 7 તારીખ આપણી માટે છે. ભાઈઓ, મારે વિનંતી આપને એ કરવી છે કે આ વખતે ક્ષત્રિય સમાજ એક થયો છે. રામ ભગવાનની પ્રતિષ્ઠા થઈ છે. ખરેખર રામ ભગવાન પ્રસન્ન થયા છે કે આપણે બધા એક જાજમ ઉપર આજે ભેગા થયા છે. આજે આપ સૌને વિનંતી કરીએ છીએ કે જ્યારે 36 કોમનો સાથ સહકાર મળી રહ્યો છે ત્યારે આપણે સૌએ શક્તિસિંહજી ગોહિલ, આપણે સૌએ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ બનીને આપણે 7 તારીખે સાંજે 6 વાગ્યા સુધી આપણા ગોમનું બૂથ હાચવવું પડશે, આપણા ગોમની પેટીઓ ભરી દેવી પડશે, આપણા આગેવાનોને મજબૂત કરવા પડશે. એ વાતની વિનંતી કરવા આવ્યા છો. ઘણી વાત નથી કરવી, પણ એક વાત આપને ટૂંકમાં પૂરી કરવી છે કે આપણે આજે શપથ લેવી છે કે આપણે ગભે ગભો મિલાઈ એક તરફી મતદાન કરવું છે. શું આપ તૈયાર છો?
સંભળાતું નથી, બે હાથ ઊંચા કરીને કહો, આપ તૈયાર છો? રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. એ વાત ઉપર આપણે સૌએ ભેગા થયા છો. બે હાથ ઊંચા કરીને સમર્થન આપી દેજો. અમે તો આપનો હાથ મજબૂત કરવા માંગીએ છીએ. બોલો ગઢજી મહારાજ કી. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
ડીસામાં મોટી સંખ્યામાં પહોંચેલ ક્ષત્રિયોએ કોંગ્રેસ અને બનાસકાંઠાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને જંગી મતોથી જીતાડવાનું આહવાન કરી આવતીકાલે ડીસાની પ્રધાનમંત્રીની સભામાં ન જવાની પ્રતિજ્ઞા લીધી. તો બીજી તરફ શક્તિસિંહ ગોહિલે આ વખતે ભાજપનો અહંકાર તૂટી જવાની વાત કરી હતી. ગેનીબેન ક્ષત્રિય સમાજનો વિકાસ અકબંધ રાખી તેમને દાગ ન લાગે તે માટેના પ્રયત્ન કરવાની ખાતરી આપી હતી.